જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે એકદમ સરસ અને ઓછા મસાલામાં એકદમ સરસ, ન લસણ ન ડુંગળી, એ આપણે રસ સાથે ખવાય તેવું વાલનું શાક બનાવીશું. મેં અડધો કપ વાલ લીધા છે. આપણે સૂકા વાલ આવે છે તે લીધા છે. આપણે કોઈ પણ કરિયાણાની દુકાને મળી રહેશે. એકદમ સરસ આપણે આને ધોઈને ઓવરનાઇટ પલાળી દેવાના છે. આપણે ઓવરનાઇટ નિમક નાખીને પલાળીશું એટલે એક ઓવરનાઇટમાં આપણે એકદમ મસ્ત આપણે ફૂલી જશે. આપણે અડધી વાટકી હશે તો આપણે એક વાટકી આખી ભરાઈ જશે. મારે આ 3થી 4 વ્યક્તિ માટે બનાવવા છે એટલે મેં અડધો કપ લીધો છે અને વાટકીની માપ લઈએ તો અમે અડધી વાટકી લીધો છે. તમારે જેટલા મેમ્બર હોય તે પ્રમાણે લઈ શકો છો. આપણે આ એક વાટકી આપણે ઓવરનાઇટ માટે પલાળી દેશું નિમક નાખીને. આપણે સવારે થયું તો આટલા મસ્ત આપણે ફૂલી ગયા છે. એક વાટકી ભરાણી છે. અડધી વાટકી હોય તો આપણે એક વાટકી ભરાય છે. અને નખ વડે આ રીતે તોડીએ તો તૂટી જાય, તે રીતના આપણે પલળવા દેવાના છે. એકદમ પલળી ગયા છે. આપણે બાફવાની કે કોઈ ઝંઝટ વગર અને ફટાફટ બની જાય ને ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સમાં આપણે મસ્ત બનાવીશું. આપણે મસાલા પણ એક થોડા આપણે ઘરમાં રહેલા મસાલામાંથી પણ ટેસ્ટ એટલો મસ્ત આવે છે કે બધા આંગળા ચાટતા રહી જશે, તેટલું મસ્ત બનશે. આપણે કુકરમાં એક ચમચો તેલ નાખીશું. આપણે ઓછા તેલમાં બનાવવાના છીએ. આપણે ઉનાળામાં તેલ વધારે ગરમ લાગે છે. મેં સિંગ તેલ લીધું છે. હવે એકદમ સરસ આપણે ગરમ થવા દેશું. આપણે તેલ ગરમ થાય એટલે અડધી ચમચી આખું જીરું નાખી દેશું ને એકદમ સરસ ફૂટી દેવાનું છે. બ્રાઉન કલરનું થવા દેશું એટલે એકદમ મસ્ત આપણું શાક બનશે. હવે તેમાં આપણે અડધી ચમચી હિંગ નાખી દેશું. આપણે એકદમ ઓછા મસાલામાં એકદમ મસ્ત આપણે શાક બનાવીશું. હવે આપણે ટામેટું એક સુધારેલું છે તે નાખી દઈશું. ટામેટાને આપણે થોડી વાર ચડવા દઈશું. આપણે ટામેટું ચડી ગયું છે, વાલ લીધા છે તે આપણે નાખી દઈશું. આપણે પાણી નિતારી લેવાનું છે, ત્યારબાદ જ આપણે નાખવાના છે. અને પલાળવામાં ખાસ આપણે નિમક નાખવાનું છે, એટલે આપણે ફટાફટ ચડી જશે અને શાક પણ મીઠું થશે, એટલે પલાળવામાં નાખવાના છે. હવે આપણે એકદમ ઓછા મસાલામાં આપણે બનાવીશું. કાશ્મીરી લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, હળદર પાવડર, 2 ચપટી ગરમ મસાલો, વધારે નહીં, 2 ચપટી, અને એકદમ સરસ આપણે મિક્સ કરી લેવાનું છે. આપણે મસાલા નાખીએ ત્યારે ગેસની ફ્લેમ એકદમ ધીમી કરી નાખવાની છે. હવે એક વાટકી આપણે વાલ હતા તે એક વાટકી પાણી નાખીશું. એકદમ સરસ આપણે હલાવી દેવાનું છે અને આને સ્વાદ પ્રમાણે નિમક નાખી દેશું. આપણે નિમક માપે નાખવાનું છે, પલાળવામાં નાખ્યું હોય એટલે. અને સરસ મિક્સ કરી દેશું અને આપણે આને એકદમ ધીમા ગેસે 4થી 5 વિસલ વાગવા દેશું એટલે એકદમ મસ્ત આપણું શાક ચડી જશે.
આપણે છ સીટી વગાડી છે, હવે જોઈ લેશું. એકદમ મસ્ત આપણું શાક ચડી ગયું છે. આ રીતના આપણે ચડવા દેવાનું છે ને એકદમ ફૂલીને મોટા આપણા વાલ થઈ ગયા છે. જો છૂટું છૂટું આપણે કરવું હોય તો આ રીતના કરીશું તો એકદમ મસ્ત છૂટું છૂટું થઈ જશે. ઉપરથી હવે આપણે ધાણા ભાજી સ્પ્રિંકલ કરી દઈશું અને હવે આપણે સર્વિંગ કરીશું. આપણે સર્વિંગ પ્લેટ લઈ લીધી છે. એકદમ મસ્ત અને રસાદાર આપણું શાક તૈયાર થઈ ગયું છે. આ શાક આપણે પ્રસંગમાં બને તેવું આપણે બનાવ્યું છે. પ્રસંગમાં મેં એકવાર ખાધું હતું તો આપણે કંદોઈને પૂછ્યું કઈ રીતના બનાવવું, તો એણે મને રેસીપી બતાવી, તો હું તમારી સાથે શેર કરું છું. એકદમ મસ્ત અને ખાવાની પણ મજા પડી જાય તેવું આપણું વાલનું શાક તૈયાર થઈ ગયું છે. આપણે કંદોઈ સ્ટાઇલ એકદમ મસ્ત અને રસ સાથે ખાવાની મજા પડી જાય તેવું આપણે વાલનું શાક તૈયાર થઈ ગયું છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ. Thank you for watching, guys.